Jadugar junior Babla સરને મેં ઇન્વાઇટ કર્યું હતું.
મને તો બહુ જ મજા આવી છે. જે એમને ટેબલ લેવિટેટ કરાવ્યું ને એ બધું, બહુ જ મજા આવી, મસ્ત હતું એકદમ.
અને મેજિક સાથે એમને બહુ બધી એવી શીખવા જેવી વાત પણ કીધી જે યુઝ્યુઅલી મેજિક શોમાં નથી હોતી.
અને છેલ્લે જે ગેમ રમાડી એ તો ખરેખર બહુ જ સરસ હતી.
નહીં એકલું જાદુ જ બતાવ્યું, પણ એમની વાતો પણ એ ટાઈપની હતી કે છોકરાઓને એક સારો મેસેજ મળ્યો છે.
તો આજે jadugar junior babla અહીંયા જેસીઆઈના સમર કેમ્પમાં આવ્યા હતા અને મેજિક સાથે એમને બહુ બધી એવી શીખવા જેવી વાત પણ કીધી જે યુઝ્યુઅલી મેજિક શોમાં નથી હોતી. તો છોકરાઓ મજા પણ લીધી અને શીખ્યા પણ ખરા અને અમને મોટા લોકોને પણ બહુ જ મજા આવી અને નેક્સ્ટ ટાઈમ અમે પાછું બોલાવશું. Thank you.
કે jadugar junior babla કરીને જે jadugar છે નવસારીના, એમનો એક કાર્યક્રમ અહીંયા હતો. ખૂબ મજા આવી ખરેખર. સારી રીતે એમણે બધા જાદુ બતાવ્યા અને એમની જે હાથની કરામત હતી એ બતાવી. બધા છોકરાઓને ખૂબ આનંદ થયો અને છેલ્લે જે ગેમ રમાડી એ તો ખરેખર બહુ જ સરસ હતી. Thank you very much એમને અને thank you very much મેનેજમેન્ટની ટીમને પણ.
હેલો એવરીવન, હું જેસી કામિની શુક્લ. સમર કેમ્પ 2023 જે જેસીઆઈ navsari ઓર્ગેનાઇઝ કર્યો છે, તેના આજે છેલ્લા દિવસે junior babla jadugar અમારે ત્યાં આવ્યા છે અને એમણે એટલું બધું સરસ મેજિક બાળકોને બતાવ્યું છે. બાળકોને તો મજા આવી છે, સાથે સાથે અમને બધા મોટાને પણ ખૂબ મજા આવી. અને નહીં એકલું જાદુ જ બતાવ્યું, પણ એમની વાતો પણ એ ટાઈપની હતી કે છોકરાઓને એક સારો મેસેજ મળ્યો છે અને એમને એમના ભવિષ્ય માટે હું ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ અને બ્લેસિંગ્સ આપું છું. Thank you very much.
અમારે ત્યાં જુનિયર બાબલા મેજિશિયન આવ્યા, અમને બહુ જ ગમ્યું. અમને એવી બધી નવી નવી મેજિક ટ્રિક્સ બતાવી જે મેં તો પહેલી વાર જ જોઈ હતી. એટલે મને તો બહુ વર્ષો થઈ ગયા બધી મેજિશિયન લોકોને જોઈને. એટલે આ હમણાં જે જેસીઆઈ દ્વારા મને જેમ ચાન્સ મળ્યો, બહુ જ મજા આવી ને તમારું magic show બહુ જ મસ્ત હતું. એટલે બધાએ ટ્રાય કરવું જ જોઈએ, બહુ જ મજા આવી જશે. મને તો બહુ જ મજા આવી છે. જે જે એમને ટેબલ લેવિટેટ કરાવ્યું ને એ બધું, બહુ જ મજા આવી, મસ્ત હતું એકદમ.
જે જે વૈશ્વી ટોપીવાલા. અમે લોકોએ જેસીઆઈ નવસારીમાંથી જુનિયર જેસી વિંગમાંથી સમર કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યું હતું અને એમાં અમે લાસ્ટ ડે આજે પિકનિક છે તો jadugar junior babla સરને મેં ઇન્વાઇટ કર્યું હતું એન્ડ બધા પાર્ટિસિપન્ટ્સને ખૂબ જ મજા આવી છે. એમના જાદુ પણ બહુ જ એન્ટરટેનિંગ હતા એન્ડ બધા જ બહુ ખુશ થઈ ગયા છે. Thank you.